નખત્રાણા તાલુકાના રસીલિયા ગામે મેઇન બજારમાં એક મહિના અગાઉ સીસી રોડ બનાવવામાં આવ્યો હતો, જે એક મહિનામાં કાંકરી નીકળી ગઈ છે અને રસ્તામાં મોટા મોટા ખાડા પડી ગયા છે. આ કામમાં ભ્રષ્ટાચાર થયો હોવા અંગે જિલ્લા વિકાસ અધિકારીને પત્ર લખી તપાસ કરવાની માંગ સામાજિક અગ્રણીએ કરી છે. રસલિયા ગામમાં એક મહિના પહેલા જ સીસી રોડ બનાવવામાં આવ્યો હતો. રોડમાંથી કાંકરી અને મસમોટા ખાડા પડી ગયેલ છે, જેના કારણે આ રોડના કામમાં ગામમાં સરપંચ અને તાલુકા પંચાયત બાંધકામ શાખાના સુપરવાઇઝર દ્વારા મોટા પાયે ભ્રષ્ટાચાર આચર્યો છે તેવો આક્ષેપ કર્યો છે. વધુમાં કહ્યું હતું કે આ રોડ બનાવવામાં હલકી ગુણવત્તાવાળો માલ સામાન વપરાયો છે, જેના કારણે આવું ખરાબ કામ થયું છે. છતાં બાંધકામ શાખાના સુપરવાઇઝર દ્વારા કમ્પ્લીશન સર્ટિફિકેટ આપી ગ્રામ પંચાયતના લાખો રૂપિયાના બિલ પાસ કરી દેવામાં આવ્યા છે, જેથી સુપરવાઇઝર દ્વારા આપવામાં આવેલ સર્ટિફિકેટના કારણે તે પણ શંકાના દાયરામાં આવે છે. તેમણે બિલો પાસ કરવામાં લાખો રૂપિયાની ખાયકી કરી હશે તેની તપાસ કરવામાં આવે તો મસમોટું ભોપાળું બહાર આવી શકે તેમ છે. સરપંચે પોતાની સત્તાનો દુરુપયોગ કરી ભ્રષ્ટાચાર આચર્યો હોય તેવું કામ જોતા દેખાઈ આવે છે. આ અંગે સરપંચ વિરુદ્ધ સીસી રોડમાં થયેલ ભ્રષ્ટાચાર મામલે ફરિયાદ દાખલ કરવામાં આવે અને ગુજરાત પંચાયતના કાયદાની જોગવાઈ મુજબ સરપંચ પદેથી દૂર કરવાની માંગણી કરવામાં આવી છે. આ અંગે સરપંચ જયંતિ પરમારનો સંપર્ક કરવામાં આવ્યો હતો તો તેમણે સીસી રોડની કાંકરી નીકળી ગઈ છે તે વાતને સમર્થન આપીને કહ્યું હતું કે જ્યારે રોડ બની ગયો હતો ત્યારે ગામની એક ભારે વાહનની ટ્રકે રોડ ઉપરથી ચાલી જતા સમસ્યા થઈ છે, પરંતુ તેની સામે કોઈ કાયદેસરની કાર્યવાહી કરવાની સ્પષ્ટતાની ના પાડી છે. પરંતુ જો વાહન ચાલક પૈસા આપશે તો આ રસ્તો બનાવવામાં આવશે, અન્યથા પંચાયત પોતાની રીતે રસ્તો બનાવશે તેવું જણાવ્યું હતું.